બોડીદર ગામેથી આહીર અસ્મિતા જ્યોત યાત્રાનો પ્રારંભ. બોડીદર આહીર સંસ્થાના આગેવાનો ગુજરાત પ્રભારમાં આ જ્યોત યાત્રાનો પરિભ્રમણ કરશે. ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરાશે. દેવાયત ગઢ બોડીદરથી આજ સવારે આહિર અસ્મિતા જ્યોત પ્રાતનો પ્રારંભ ચારણ સંત શ્રી પાલુ ભગતના હસ્તે અને બોડીદર ટ્રસ્ટના પ્રમુખ શ્રી કરશનભાઈ રમણલાલ બોદર તથા ટ્રસ્ટીઓ અને આહિર સમાજના આગેવાનો, યુવાનો અને નંદસેનાનો સૌ કાર્યકર્તાઓની હાજરીમાં આજે બોડીદર મુખ્ય મંદિરમાંથી આહિર દેવાયત બોદરની પ્રતિમા ગુજરાતભરમાં જ્યાં જ્યાં છે તે દરેક જગ્યાએ એકસાથે મુખ્ય મંદિરની જ્યોતની સાંજે દસ અને પંદર કલાકે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો અને ગુજરાતભરના આહિર દેવાયત બોદરની દરેક પ્રતિમા વર્ષ દરમિયાન વિવિધ જીવંત પ્રવૃત્તિનું કેન્દ્ર બની તેવો યુનિફોર્મ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો. આ કાર્યક્રમ કલ્યાણપુર તાલુકાના ભાટિયા મુકામે યોજનાર આહિર એકતા મહોત્સવ બે હજાર ઓગણીસ અને આહિર દેવાયત બોદર તિથિ ઉત્સવના કાર્યક્રમમાં પૂર્વધનનો કાર્યક્રમ છે. તારીખ ચૌદ ચાર બે હજાર ઓગણીસ રવિવાર અને રામનવમીના દિવસે ભાટિયામાં ભવ્ય શોભાયાત્રા સાથે આહિર દેવાયત બોદરની મૂર્તિ સ્થાપના કરવામાં આવશે. તેમાં ધનસુખ બાપુ ભીરડીથી, પ્રભુદાસ બાપુ વાવણિયાથી, સુંદરનાથ બાપુ ફૂલનાથ સડોદરથી અને જીવણનાથ બાપુ દ્વારકાથી ઉપસ્થિત રહેશે. સાથે સાથે સમૂહ રાષ્ટ્રગાન, સમૂહ દીપ આરતી, સમૂહ ભોજન અને સમાજના વિચારોનું મંથન જામનગરના શિક્ષણવિદ વકીલ વી એચ કનારા, અંજારથી રાણાભાઈ આહિર, સુરતથી આર એચ હઠિયા, સુરતથી રઘુભાઈ હુબાડ, જુનાગઢથી સમરણભાઈ કરંગિયા અને રાજકોટથી ગીગાભાઈ રાઠોડનું સામાજિક માર્ગદર્શન સાથે ત્યાં આહિર અસ્મિતાના પ્રેરક ચિત્ર પ્રદર્શન યોજાશે અને રાત્રે લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરા સાથે કાર્યક્રમ સંપન્ન થવાનો છે. આ ભવ્ય ઉત્સવ માટે આહિર સમાજમાં ગુજરાતભરમાંથી અમદ્ય ઉત્સવ જોવા મળ્યો તેવી યાદી નંદ દેવાયત બોદર આહિર સંસ્થા વતી મેરામણ ભાટુની યાદી જણાવે છે.
મારખીભાઈ વસરા, જામનગર, નંદ દેવાયત બોદર આહિર સંસ્થાના પ્રમુખ. આજે આ યાત્રા જ્યારે અહીંથી નીકળી છે ત્યારે અમારી જે ભાવના છે એ અમારા સમાજના નવયુવાનો આ સંસ્થા મારફત વ્યસન મુક્તિ, એકતા, અસ્મિતા અને શિક્ષણના હેતુ સાથે આ યાત્રા અમે કાઢી છે. આવતા દિવસમાં આ સમાજ સારે રસ્તે જાય, નવયુવાનો શિક્ષણ તરફ વળે અને વ્યસન મુક્તિ થાય એ જ અમારો ઉદ્દેશ છે. સ્ટાર્ટ.
નંદસેનામાંથી મેરામણ ભાટુ બોડીદર મુકામે આજે ઊભા છીએ. આહિર દેવાયત બોદર અસ્મિતા યાત્રા અહીંથી પ્રારંભ થવા જઈ રહી છે. ગુજરાતભરના દેવાયત બોદરના પંદરે પંદર સ્ટેચ્યુ ઉપર આજે સાંજે સવા સાત વાગે મુખ્ય મંદિરમાંથી નીકળેલી જ્યોત છે એ જ્યોત યાત્રા ત્યાં પહોંચશે અને ત્યાં મહાઆરતીનો કાર્યક્રમ અને સાથે સાથે યુનિફોર્મ રીતે બધા સ્ટેચ્યુઓની જાળવણી, સાર સંભાળ અને પૂજન થાય એ માટેના હેતુ સાથેની યાત્રા છે.
રામનવમી અને ચૌદમી તારીખ ભાટિયા મુકામે આહિર એકતા મહોત્સવ બે હજાર ઓગણીસ ભવ્યાતિ ભવ્યતે ઉજવાઈ રહ્યો છે. એના પૂર્વાર્ધનો આ કાર્યક્રમ છે અને ભાટિયામાં દેવાયત બોદરની તિથિ ચૌદમી તારીખ રવિવાર અને રામનવમીના દિવસે યોજાશે.
કૈલાસ ભટ્ટ સાથે પરાગ પંડ્યા, KTV news Gujarati, Una.